સુરત પોલીસ એક તરફ કોરોના સંક્રમણ અટકાવવા તંત્ર સાથે મળી મહેનત કરી રહી છે, તે લિંબાયતમાં કેટલાક બે જવાબદાર પોલીસ કર્મચારીઓ લોકોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયતમાં રિક્ષામાંથી કૂદી વાહન ચાલકોને પકડી દંડ ફટકારનારા પોલીસનો સીસીટીવી વિડીયો હાલ સામે આવ્યો છે, જેને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. ઉપરથી આ પોલીસે તમાચા પણ માર્યા હતા. હાલ કોરોનાની બીમારી હાહાકાર મચાવી રહ્યું છે અને લોકોને માસ્ક પહેરવા માટે તંત્ર કહી રહ્યું છે. આ સામે આવેલા સીસીટીવી લિંબાયત ઓમનગરના હોવાનું જાણવા મળ્યું છે. લિંબાયત પોલીસ ખાતું તો જાણે સુમુલનું ઝોંપીને પોતાનું સુરતન કાઢ્યું હોય તેમ ચાલુ રિક્ષામાંથી પોલીસ જવાનો રસ્તા પર માસ્ક નહીં પહેરનારા બાઇક સવારો પર રીતસરનો કૂદકો મારે છે તેવા સીસીટીવી અહીંયા સામે આવ્યા છે. આવી રીતે તો વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. કેટલીક વાર તો રાહદારીઓ સાથે મારામારી પણ થઈ શકે છે. એ તો ઠીક, પોલીસ ખાતું પોતે કાયદો હાથમાં લઈને માસ્કના નામે વાહન ચાલકોને તમાચા પણ જાહેરમાં મારે છે, જે ખોટું કહેવાય. રાહદારીઓને ખરેખર તો પોલીસ ખાતાને માસ્કના નામ લઈ સમજાવવાની ખાસ જરૂર છે. આવી રીતે સર્કસના દાવપેચ કરવાની પોલીસ ખાતાને કોઈ જરૂર નથી. આમાં તો પોલીસવાળાઓ પોતે પણ અને સામેવાળા વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકે છે. માટે પોલીસ ખાતાના ઉપલી અમલદારોને આ ઘટના પર હવે ખરેખર ધ્યાન કેન્દ્રિત કરવાની ખાસ જરૂર છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા, G twenty news.